હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે આજે છે ને આપણી મગફળી પાડવાનું ચાલુ કરી દીધું છે. જો પહેલાં જ્યારે મગફળી આપણે ગમે ત્યારે પાડવાનું ચાલુ કર્યું ને, એટલે પહેલાં આપણે મોસમનો સા પાડવો પડે મિત્રો. તો આપણે આ પહેલો આ એક મોસમનો સા છે અને બીજો ઓલો છે. પહેલો આ પાડી દીધો છે અને આવડો પાડવાનો બાકી છે. આપણે એમાં જો ટ્રેક્ટરને આપણે ગોઠવીને મૂકી દીધું છે અને જો આપણી મગફળી કંઈક આવી બેઠી છે મિત્રો. કેવી બેઠી છે મિત્રો, કોમેન્ટ કરજો. આ જો છોડવા છે, આ છોડવા એટલામાં આવી મગફળી બેઠી છે મિત્રો. જો આ બધી આ મોસમનો પહેલો સાયરો ને એ એક લઈ લીધો છે આપણે, તમને દેખાડું મિત્રો. જો એક આવી મગફળી છે મિત્રો. આ શું છે, મોસમનો સા થોડોક લીલો છે ને ભેજવાળો, એટલે આમાં થોડીક ધૂળ વધારે સોંટે છે, એટલે તમને થોડીક મગફળી બરોબર દેખાય છે નહીં મિત્રો. જો કે આવી છે મગફળી. જો આજે આપણે મગફળી પાડવાનું ચાલુ કર્યું છે મિત્રો. જો ગમે ત્યારે મગફળી પાડવી એટલે પહેલાં મોસમનો સા પાડવો પડે. એટલે આ મોસમનો સા આપણે લેવા જાય ને, એટલે આ ઊભા સા આપણે ગમે ત્યારે પાડવી એટલે એ આપણને ક્યારેય આ મોસમના સામાં ક્યાંય મગફળી તૂટે નહીં ખોટી. એટલે પહેલાં આપણે મોસમનો સા પાડવો પડે અને આપણે પાડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. જો આપણે આ બાજુ પણ આપણે છે ને મોસમના સા બે પાડી દીધા છે અને આ બાજુના સાના રહ્યા ને એ પણ આપણે આ સામાં જ મૂકવાના છે. એટલે વાળ ગોળમાં છે ને આપણને આ નડે ને મિત્રો. આપણું ટ્રેક્ટર જો સામેના શેઠે છે, સો આઘું ઊભું તે ટ્રેક્ટર જો અહીંયા ટ્રેક્ટર આપણું પીડ્યું છે અને આપણે એ શેઠે પાછું જવાનું છે અને આપણે ખોખી બનવાનું છે પાડવા. આપણે મગફળી જોવો મિત્રો કે કાંઈ બેઠી છે મિત્રો, તમને વિડીયોમાં દેખાઈ દીધી છે મિત્રો. જો આ બાજુના સાના પાથરા પણ આપણે આમાં જ નાખવાના છે મિત્રો. અને આપણે વસાળા મગફળી મનવાનું છે પાડવા. આપણે ટ્રેક્ટર બાજુ હાલ્યા જઈએ છીએ. જો ઓલા શેઠેથી આપણે આ શેઠે જઈએ છીએ મિત્રો. આ શેઠે જઈને આપણે ટ્રેક્ટરથી જે મોસમનો સહાયક બાકી છે એ પાડી દેવી અને પછી આ વસાળા જે આપણે પાડવાનું છે ને એ મનવી પાડવા મિત્રો. આપણે જો ખોખીને માથે વજન રાખવા માટે એટલે આપણે મોટા બે પાણા મૂકી દીધા છે. આ પાણાને આપણે આમનામ રાખવાના છે અને આપણે મગફળી પાડવાની છે મિત્રો. તો મિત્રો આપણે ચાલુ કરી દીધું છે પાડવાનું.
તો ટ્રેક્ટરથી પાડવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. આગળ ટ્રેક્ટર હાલ્યું જાય છે અને પાછળ આપણે જ્યાં મગફળી ભરાય ને ત્યાં આપણે કાઢવાની, એટલે આપણે પાછળ પાછળ હાલવી છીએ. તો પાછળ કઈ રીતે પડતી આવે છે મિત્રો. આ magfali padi ગઈ. હવે આને આપણે જોવા આ રીતના જોઈએ તો જોવાય, આવા ખોખા બેઠા છે મિત્રો. જો જો આ બાજુ મિત્રો મારે મગફળી થોડીક સારી નથી બેઠી, પહેલી બાજુ મગફળી સારી બેઠી છે. એ બાજુ આપણે પૂગ્યું એટલે તમને ત્યાંનો પણ વિડીયો બનાવીને દેખાડું મિત્રો. જો આ અવશ્ય ખડ ભરાય તો એ ખડે કાઢવું પડે. જો આ ભરાણો માથે પગ દઈ દેવી એટલે નીકળી જાય. જો આ રીતના આપણે પાછળ પાછળ હાલવાનું હોય. તો મિત્રો આપણે આ બાજુના સાના પણ ભેગા કરી લીધા છે અને એ જો આપણે શેઢા પાસે આપણે બધા પાથરા નાખી દીધા છે. અને અહીંયા આપણે જે આ પડામાં રહે ને મિત્રો એ બધી પાડવાની છે મિત્રો. આ બધી પડાની રહી એ બધી પાડવાની છે. અને આપણે ડોગી જોવો અહીંયા કણે આપણે બાંધી દીધો છે, એટલે એ બધાને કંદરે નહીં ને એટલે બાંધી દીધો. જોવો તમે, તો આપણે આ મગફળી પાડવાની છે મિત્રો. આ મગફળી રહી એ બધી આપણે પાડવાની છે. જો મિત્રો આપણા ખોખાની બેઠક જો મિત્રો, આપણે આ પાથરા ભેગા કર્યા છે, એ પાથરામાં જો ખોખા બેઠા મિત્રો, ખોખા બહુ સારા બેઠા છે. જો તમે બધા પાથરામાં અવાજ છે ખોખા. જુઓ તમે, જો જો બધા પાથરા એવા જ છે. અને જો આપણે આ બાજુ પણ વીણી નાખ્યા છે પાથરા બધા. જુઓ આ બાજુથી બધો વ્યૂ જોવો તમે મિત્રો. જો આ સાઈડ આપણે પગી ગયા છીએ, આ સાઈડ ટ્રેક્ટર પાછું મારે છે. અને આપણે આ બાજુ પણ બધા પાથરા આ સાના બધા આમાં લઈ લીધા છે મિત્રો. અને આપણે આ બાજુથી ઓલી બાજુ પાછું જવાનું છે. હવે આપણા ટ્રેક્ટર આંકવા ચડી ગયા, આવડતું જ નથી તોય ચડી ગયા છે મિત્રો. પાછળ ખોખી પાડે છે અને આપણે આગળ ટ્રેક્ટર આંકી મિત્રો.
જ્યારે મગફળી ઊભી હોય ને ત્યારે કંઈક આવી દેખાય છે અને જ્યારે મગફળી પડી જાય ત્યારે કંઈક આવી દેખાય. જો, આટલો ફેર હોય મિત્રો. પાથરા મગફળીના ભેગા થઈ જાય એટલે કંઈક આવા લાગે જો. અને આપણે આ મગફળી જુઓ મિત્રો તમે, આપણે કુદરતની દેન છે. જો, પાથરા આપણે એટલા ભેગા થયા છે, જે આ બાજુની ઉંબળવાની છે બાકી અને આટલી ભેગી કરવાની પણ બાકી છે, બધી ભેગી થઈ જાય છે. જો મિત્રો, આપણે જો અડધી મગફળી જે આપણે કાઢી હતી ને એ બધી ભેગી કરી વાળી છે અને બીજી મગફળી આપણે કાલે કાઢશું. તો મિત્રો, એટલો વિડીયો જોઈ નાખજો બધા મિત્રો. જો મિત્રો, આ એટલી કાઢી છે અને બાજુની બાકી છે. આપણે ટ્રેક્ટર પણ આઈને મૂકીને જઈએ છીએ. તો સારું મિત્રો, ફરીથી આપણે એક નવા વ્લોગમાં કાલે મળીશું. જય જવાન, જય કિસાન.